આજે નખત્રાણા તાલુકાના સાયરા ગામની બાજુમાં ભીખુ ઋષિના દર્શન માટે આજે પધાર્યા છીએ ફેમિલી સાથે. તમે જોઈ શકો છો કુદરતી નજારો. આ સામે છે ભીખુ ઋષિ નું મંદિર. ખૂબ જ પ્રમાણમાં લોકો અહીંયા દર્શન માટે આવે છે. ખૂબ જ નજારો છે, કુદરતી નજારો કહી શકાય. આવા તો કચ્છમાં ઘણા પર્વતો છે, એમાંનું એક આ ભીખુ ઋષિ પર્વત ઉપર મંદિર આવેલું છે અને જે તેરસો અઠ્યોતેર સમથિંગ પગથિયા છે. તો થોડી કષ્ટી તો પડશે જ ચડવામાં, પણ નજારો એક જોવા જેવો છે. એક વખત ચોક્કસ જરૂરથી પધારશો. અમારી સાથે બધા પધારેલ મિત્રો પણ છે. ભાઈ, કેમ છો? મોજ રે ને? વાહ. ના, પીવો તમે પીવો. મુનાલાલ, કેમ રહ્યું ચડવામાં? હે ને મોજ ને? તમને કેવો અહેસાસ થયો ચડવામાં? એમ માવા તો નડાય છે ને એમ તો? ખરેખર નહીં નડાય છે? મારી પાસે વિડીયો તમે ઉતારેલો માવા. પ્રિન્સ. ઘણા છોકરાઓ ફોટોગ્રાફીમાં જ ઊંચા નથી આવતા. વાહ, જો ખૂણા ખાંચકો જ્યાં મળે ત્યાં ફોટોગ્રાફી ચાલુ છે. લીલોતરી લીલોતરી જ છે. અચૂક એકવાર નખત્રાણા આવો ત્યારે, નખત્રાણા રહેતા હોય તો આજુબાજુમાંથી સન્ડેનો ટાઈમ લઈને ચોક્કસ પધારો. ખૂબ જ સગવડ સારી છે, પગથિયા સારા છે, ચડવામાં તકલીફ ખાસ પડતી નથી. પણ માવાવાળાને તો નડવાનું જ છે, એટલે થોડુંક ટાઈમ લઈને આવજો. આ પાછળનો જે નજારો છે સાયરા ગામનો છે. સાયરા સનશાઇન પોઈન્ટ પણ.